રાજ્યની અંદર એ બુટલેગરો બેફામ બન્યા છે. આ વાતને હવે પોલીસ પણ નકારી ન શકે. સુરતમાં દારૂના અડ્ડા નહીં, આખે આખું એક બાર જે છે એ ઝડપાયું છે. બાકી દારૂના અડ્ડાઓ તો એ બંધ થતા નથી દેખાયા. થાય છે તો માત્ર એ તાઇફાઓની વાતો થાય છે કે દારૂબંધીનું અમે પાલન કરાવ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. આમ તો કહેવાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે, અહીંયા દારૂ નથી મળતો, પરંતુ દારૂ મળે છે ને હવે તો એક એવો વિડીયો સામે આવ્યો છે કે જેની અંદર આખે આખું એક બાર ઝડપાયું છે. જો કે પોલીસ હજુ પણ કદાચ ઊંઘમાં હશે. રાજ્યની અંદર એ બુટલેગરો બેફામ બન્યા છે. આ વાતને હવે પોલીસ પણ નકારી ન શકે, સામાન્ય માણસ પણ નકારી ન શકે, કારણ કે ગુજરાતની અંદર બેફામ દારૂ વેચાય છે. સુરતમાં દારૂના અડ્ડા નહીં, આખે આખું એક બાર જે છે એ ઝડપાયું છે. દારૂ બારનો એક વિડીયો જે છે તે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. લોકેશન સાથે ફોટા પણ વાયરલ થયા છે. ગોપીન ગામ રોડ નજીક આ દારૂનું આખે આખું એક બાર ઝડપાયું હોવાની વાત સામે આવી રહી છે. ઉત્તરાયણ પોલીસ આ તમારા વિસ્તારની અંદર આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. જુઓ, તમે એકવાર ચેક કરજો. અલગ અલગ બ્રાન્ડના દારૂને વેચાણ થાય છે. પોલીસનો ડર છે કે નહીં એ આ વિડીયો પરથી સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પોલીસનો ડર જરા પણ નથી. વિડીયો વાયરલ થયા બાદ એ પોલીસ ત્યાં પહોંચી કદાચ એ પણ નથી ખબર, કાર્યવાહી કરી હશે પણ નથી ખબર, પરંતુ કેટલા સમયથી આ બાર આખે આખું ચાલે છે. ત્યાં તમે જુઓ કે જે વિડીયોની અંદર દેખાઈ રહ્યા છે કે અલગ અલગ બ્રાન્ડની બોટલો રાખવામાં આવી. ત્યાં એક વ્યક્તિ બેઠો છે. એ વ્યક્તિ એક આવી રીતે નાની ઝૂંપડા જેવું બાંધેલું છે, એની અંદર ટેબલ રાખેલું છે, મોબાઈલની દુકાન જેવું. તમે જુઓ કે ત્યાં અલગ અલગ બ્રાન્ડની દારૂની બોટલો રાખેલી છે. ત્યાંથી તમારે જે બોટલ જોતે તમારે પેમેન્ટ કરી દેવાનું, એટલે સીધી તમને બોટલ ત્યાંથી મળી જાય. ન માત્ર કાચની નીચે નીચે બીજા થેલા ભર્યા છે, એ થેલાની અંદર પણ કેટલીક બોટલો ભરી હોવાની વિડીયોની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. હવે પોલીસ જાગે ઊંઘમાંથી કાર્યવાહી કરે તો બહુ સારી વાત છે, બાકી બુટલેગરો બેફામ બનતા જાય છે. જે પ્રકારના અત્યારે આ સમાચાર મળ્યા અને જે પ્રમાણે આ વિડીયો સામે આવ્યા, સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે એમાં એમને કોઈ જાતની બીક નથી. બિંદાસ રીતે બેફામ દારૂનું લે વેચ જે છે તે ત્યાં કરવામાં આવે છે. સાથે ત્યાં કેટલા સમયથી દારૂનો આખો અડ્ડો, જો કે આને અડ્ડો પણ ન કહી શકાય, આખે આખું બાર જ કહી શકાય. અડ્ડા હોય તો ત્યાં તમને ઓલી પેલી પોટલી ને એવું બધું મળતું હોય, પરંતુ જ્યાં બાર હોય ત્યાં તમને અલગ અલગ બ્રાન્ડની બધી જ બોટલો મળી જાય અને એ પણ કેટલા કેટલા ભાવમાં વેચાય છે એ ખબર નથી, પરંતુ ત્યાં મળે છે. એ પોલીસ અજાણ હશે આ વાતથી કે કેમ? આ સૌથી મોટો એક સવાલ જે છે તે અહીંયા ઉભો થઈ રહ્યો છે કે પોલીસ બધું જાણવા છતાં પણ કેમ કાર્યવાહી નથી કરતી? ન માત્ર Surat પોલીસ, ગુજરાતમાં કેટલી જગ્યાએથી આ પ્રકારના કિસ્સાઓ સામે આવે છે કે બુટલેગરો બેફામ બને, દારૂનું ખુલ્લેઆમ વેચાણ કરે, છતાં પણ એમની સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી.
કેમ પોલીસ કાર્યવાહી નથી કરતી? આ મારો એકનો સવાલ નથી, આમ જનતા સામાન્ય નાગરિકના પણ સવાલ છે. કારણ કે ક્યારેક ક્યારેક જેવા વિસ્તારોમાં એ સ્થાનિક લોકો રહેતા હોય ત્યાં દારૂનું એ અડ્ડાઓ ચાલતા હોય, બેફામ બનતા હોય બુટલેગરો, છતાં પણ એમની સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી, તો સ્વાભાવિકપણે કે પોલીસનો એ ડર નહીં હોય. અને કદાચ એ માણસ પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા જાય તો પોલીસ ત્યાંથી શું જવાબ આપે તો એ ફરિયાદીને ખબર. બાકી દારૂના અડ્ડાઓ તો એ બંધ થતા નથી દેખાયા. થાય છે તો માત્ર એ તાઇફાઓને વાતો થાય છે કે દારૂબંધીનું અમે પાલન કરાવ્યા છે. આ પાલન કરાવતા હોત તો આ પ્રકારના દારૂબાર ક્યારેય ન ઝડપાય અથવા તો આ પ્રકારના વિડીયો ક્યારેય ન આવે. બેફામ રીતે ગુજરાતની અંદર દારૂની ગાડીઓની ગાડીઓ ઉતરે છે, બેફામ રીતે ગુજરાતની અંદર દારૂ પીવાય છે અને બેફામ રીતે ગુજરાતની અંદર દારૂ વેચાય છે. આ વાત અને આ વાસ્તવિકતા પોલીસે પણ સ્વીકારવી પડશે. સુરતના કમિશનર એમને પણ આ વિડીયો કદાચ દેખાય અને સમાચાર એમના સુધી પહોંચે તો તપાસના કદાચ આદેશ આપીને આ બધા ચેક કરાવજો કે આ એક છે કે પછી આના જેવા કેટલાય બારો ચાલુ છે અને ત્યાંથી કોણ કોણ લેવા આવે છે, કેટલાનો ક્યાં હપ્તો બાંધ્યો છે એ પણ ચેક કરજો, એટલે ખબર પડે કે કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી. આ સવાલ સામાન્ય જનતા અને આસપાસમાં રહેતા એ સ્થાનિક લોકોનો થઈ રહ્યો છે. અને બુટલેગરો એટલા બેફામ બની જાય છે, એટલા બેફામ બની જાય છે તો ક્યારેક તો પોલીસ પર હુમલો કરી દે, સામાન્ય માણસ પર હુમલો કરી દે, જીવના જોખમ મુકાઈ દે કોઈના, છતાં પણ એમની સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. કાર્યવાહી થાય કોને? તો ભાઈ પોલીસ બુટલેગરો સામે કોઈ બોલે તો એમની સામે કાર્યવાહી કદાચ થઈ જાય, પરંતુ એ બુટલેગરો તો છૂટી જાય. આ પ્રકારની તાકાત ધરાવતા જે બુટલેગરો છે ને એમને બેસાડવા પડશે. અને સુરતની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની જ્યારે જ્યારે વાત ઉડે છે ત્યારે સ્વાભાવિકપણે પોલીસ સામે પણ સવાલો ઉભા થાય છે. ત્યારે આ વિડીયો એક આવ્યો છે અને આ વિડીયો વાયરલ થયા બાદ ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે કે Surat પોલીસ કેટલી ઊંઘમાં છે કે એની નજર રહેમ હેઠળથી આ પ્રકારના દારૂના ધંધાઓ ચાલે છે. જો કદાચ પોલીસ સુધી આ સમાચાર પહોંચે તો એમને એક વિનંતી છે કે આ પ્રકારના દારૂના અડ્ડાઓ ચાલતા હોય તો બંધ કરાવજો, કારણ કે ગુજરાતમાં દારૂબંધી છે.